લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના 15 ઉમેદવારો તો જાહેર કરી દીધા, પણ ભાવનગર અને અમરેલી બેઠકના ઉમેદવારો માટે સસ્પેન્સ યથાવત છે. આ બેઠક પર કોણ ઉમેદવારો લડશે, રાજકીય સમીકરણો શું છે, આવો જાણીએ. લોકસભાની ચૂંટણીને લઈ ભાવનગર અમરેલીમાં સસ્પેન્સ યથાવત. તો રાજુલા પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેરના કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યાના સમાચારોને લઈ રાજકીય હડકંપ મચ્યો છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ચોંકાવનારા પ્રયોગો કરે છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં 15 ઉમેદવારો જાહેર કરી દીધા છે, પણ ભાવનગર અને અમરેલી સીટ પર હજુ પણ ઉમેદવારો જાહેર નહીં કરાતા અનેકો સમીકરણો, અનેકો સસ્પેન્સ, અનેકો વાતોએ વેગ પકડ્યો છે. મહુવા શહેર સંસદીય મત વિસ્તાર અમરેલીમાં આવે છે, પણ મહુવા માટે ભાવનગર મહત્વનું છે. ભાવનગર લોકસભાનો કોણ ઉમેદવાર જાહેર થશે તે હજુ પણ જાહેર થયું નથી. ભાવનગરના ઉમેદવારો જે ચર્ચામાં છે તેની વાત કરીએ તો ભારતીબેન શિયાળ, જે હાલ સાંસદ છે, તે રિપીટ પણ થઈ શકે છે. તો નીમુબેન બાંભણિયા અને આરસી મકવાણાના નામો પણ ચર્ચામાં છે. તો હીરાભાઈ સોલંકી ભાવનગર લોકસભાની ચૂંટણી લડી શકે છે તેવી શક્યતાઓ વચ્ચે વાતો વહેતી થઈ છે. તો અમરીશ ડેરની સીઆર પાટીલ સાથેની મુલાકાતને લઈ ભાવનગર લોકસભા સીટના તેઓ પણ ઉમેદવાર હોઈ શકે છે તેવી પણ એક શક્યતા છે. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.